मैं भारत भारत हूँ, है मैं ताकत हूँ ताकत है हम भारत को है, है, हम तो तो है, हम हम के के हस्तक भारत भारत मतदा આકાશવાણી અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે શ્રોતાઓને ગુજરાતમાં આવેલી લોકસભાની બેઠકોનો અને ત્યાંની વિકાસ કામગીરીનો પરિચય થાય તે માટે આકાશવાણી અમદાવાદના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા વિશેષ કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી શરૂ કરવામાં આવ્યો છે નમસ્કાર શ્રોતા મિત્રો હું છું હિના મોદી અને આપ સાંભળી રહ્યા છો કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી મિત્રો આજના ચોવીસમા અંકમાં અમે આપને લઈ જઈશું જામનગર લોકસભા મત વિસ્તારમાં आओ सोने शहर पर आओ छेर से भी लो हालारे हूँ छेर से भी लो जामनगरे बाला हनुमान महीं भी राजे साक्षात सीता राम बाला हनुमान महीं भी राजे साक्षात सीता राम दिन इस आवे ते नू जय हर जय हर नाम पावन थे जाए पापी सगड़ा एवू पावन धाम बर्षो थे जा धून बोले थे एवू रामनू नाम हरे भाई હાલાર નવાનગર છોટી કાશી બ્રાસ સિટી અને ક્રિકેટ ના કાશી જેવા અનેક ઉપનામો જામનગર શહેર ને મળ્યા છે જામ સાહેબ નું નગર એટલે જામનગર કચ્છ થી ગાડા માર્ગે આવી જામ રાવલે આશરે ચાર સદી પૂર્વે નાગમતી નદી ના કિનારે જામનગર શહેર ની સ્થાપના કરી હતી જામનગર શહેર નો બ્રાસ ઉદ્યોગ વિશ્વભર માં પ્રસિદ્ધ છે ખાનગી ક્ષેત્રની કંપની રિલાયન્સે જામનગરમાં ભારતની સૌથી મોટી રિફાઇનરીની સ્થાપના કર્યા બાદ જામનગરનું નામ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પ્રથમ હરોળમાં આવ્યું છે ઇન્ક પેનની પોઈન્ટ હોય વ્હીકલ્સ સ્પેર પાર્ટ હોય કે પછી ચંદ્રયાનના પાર્ટસ હોય જામનગર વિશ્વના બજારને બધા જ પ્રકારના પાર્ટસ ઉપલબ્ધ કરાવી આપે છે જામનગરમાં લશ્કરની ભૂમિદળ વાયુદળ અને નૌકાદળની ત્રણેય પાંખો આવેલી છે અહીં બાલાછડી સૈનિક સ્કૂલ પણ આવેલી છે જામનગર સૌરાષ્ટ્ર નું એક મહત્વનું શહેર છે દેશના પશ્ચિમ વિસ્તારમાં આવેલું આ શહેર રાજ્યના ચાર મોટા શહેરો પૈકીનું એક શહેર છે આ જિલ્લાનો વિસ્તાર ચૌદ હજાર ચોર્યાસી ચોરસ કિલોમીટર છે તેની વસ્તી બે અગિયાર મુજબ એકવીસ લાખ સાહીઠ હજાર એકસો ને ઓગણીસ છે અને જિલ્લાનો સાક્ષરતા દર ચોસઠ પોઈન્ટ ચાર ટકા છે જામનગર લોકસભા મત વિસ્તારની વધુ માહિતી આપે છે અમારા પ્રતિનિધિ જામનગર લોકસભા બેઠકની વાત કરીએ તો જામનગર અને દેવભૂમિ દ્વારકા આ બંને જિલ્લાનો સમાવેશ આ બેઠકમાં થાય છે જેમાં કુલ સાત વિધાનસભા બેઠકો જેવી કે કાલાવડ જામનગર ગ્રામ્ય જામનગર ઉત્તર જામનગર દક્ષિણ જામજોધપુર ખંભાડિયા અને દ્વારકાનો સમાવેશ થાય છે જેના કુલ મતદારો હાલની પરિસ્થિતિમાં સોળ લાખ છપ્પન હજાર છ જેમાં મહિલા મતદારોની સંખ્યા સાત લાખ નવ્વાણું હજાર બસો ને એકત્રીસ અને પુરુષ મતદારોની સંખ્યા આઠ લાખ છપ્પન હજાર સાતસો ને એકાવન તેમજ ચોવીસ જેન્ડર મતદારો પણ સમાવેશ થાય છે ગત લોકસભા ચૂંટણીની વાત કરીએ તો કુલ અઠાવીસ ઉમેદવારોએ ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું હતું જેમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પૂનમબેન હેમતભાઈ માડમ ને પાંચ લાખ એકાણું હજાર પાંચસો ને મત મળ્યા હતા અને તેઓ તેમના કોંગ્રેસના ઉમેદવાર મુળુભાઈ કંડોળીયા હરાવી વિજેતા જાહેર થયા હતા પૂનમ કુલ મત પૈકી અઠાવન પોઈન્ટ બાવન ટકા મત મળ્યા હતા એટલે કે જામનગરની બેઠક ઉપર ભાજપના પુનમબેન માડમનો જ્વલંત વિજય થયો હતો ભારત વિકાસ ડેરી માટે આકાશવાણી સમાચાર જામનગરથી જગત રાવલ જામનગર લોકસભા મત વિસ્તારમાં થયેલા વિકાસની વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની કેન્દ્ર સરકારે અનેક વિકાસ કામોની ભેટ આપી છે વિશ્વનું સૌ પ્રથમ ઓફ ટેકનિકલ રિસર્ચ ઇન આયુર્વેદાનું જામનગરમાં નિર્માણ થઈ રહ્યું છે જેનું ખાતમુહૂર્ત તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિશ્વ આરોગ્ય સંસ્થાના અધિકારીઓની હાજરીમાં કર્યું હતું જામનગર અમૃતસર એક્સપ્રેસ હાઇવે જે ચાર રાજ્યોમાંથી પસાર થાય છે જેનું સિક્સ લેન હાઇવેનું એક હજાર ત્રીસ કિલોમીટરનું કામ પૂર ઝડપે ચાલી રહ્યું છે તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જામનગરમાં દેશનો પ્રથમ ઓખાથી બેટ દ્વારકાને જોડતો સુદર્શન બ્રિજ રાષ્ટ્રને અર્પણ કર્યો હતો શહેરની મધ્યમાં આવેલા રણમલ તળાવને ચુમ્માળીસ કરોડના ખર્ચે નવનિર્મિત કરવામાં આવ્યો છે જામનગર લોકસભા મત વિસ્તારના સાંસદ પૂનમ માડમે આ અંગે વધુ માહિતી આપી જામનગર જિલ્લામાં ચાર મહત્વના સ્ટોપ એટલે લાલપુર જામવંથલી અલિયાબાડા અને જાલિયા દેવાણી આ ચાર સ્થળો ઉપર સ્ટોપ મંજૂર કરવામાં આવ્યા છે એટલે છેવાડાનું આપણું સીમાવર્તી વિસ્તાર અને એમાં આપણા બધા જ ગામડાઓ આજુબાજુના એમાં રહેતા નાગરિકો સર્વે દેશના યાતાયાતના મહત્વના માધ્યમ સાથે જોડાય આખા વિચારથી આ સ્ટોપ મંજૂર કરવામાં આવ્યો છે ત્યારે જામનગર ખાતે માનનીય પ્રધાનમંત્રીશ્રી ના પુનઃ સંકલ્પ અને આપણા સમગ્ર સૌરાષ્ટ્ર કનેક્ટિવિટી હોય ઇન્ફ્રાસ્ટ્રકચર હોય જે આજ સુધી આપણે વિચારી ના શકતા હતા એ પ્રકારની તમામ સુવિધાઓ મળી રહે અને સૌરાષ્ટ્ર સાચા અર્થમાં જે એની શક્તિ છે એ શક્તિ ક્યાંક ઉજાગર થાય પ્રગતિના માધ્યમથી સૌથી મોટું રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય રેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય એમાં સતત અને પાછલા નવ વર્ષમાં આપણે કોઈ દિવસ આટલા ટૂંકા કાર્યકાળમાં આટલા બધા કામો રેલ કનેક્ટિવિટી અને રોડ કનેક્ટિવિટીની દ્રષ્ટિથી થાય એવું ભૂતકાળમાં આપણે કોઈ નહોતું જોયું આજે હું માનું છું આલારવાસીઓ માટે દુરંતો હોય હમસફર હોય એ પછી ફરીથી આ ત્રીજી અમૂલ્ય ભેટ એટલે વંદે ભારત ટ્રેનની જેની શરૂઆત માનનીય પ્રધાનમંત્રીશ્રી દ્વારા જામનગરથી એમના દ્વારા શુભ શરૂઆત કરવામાં આવી એ હું માનું છું કે એક અમૂલ્ય ભેટ આજે હાલારવાસીઓને અને સમગ્ર સૌરાષ્ટ્રને માનનીય પ્રધાનમંત્રીશ્રી દ્વારા પ્રાપ્ત થઈ છે ડબલ એન્જિન વાળી સરકારે જામનગર લોકસભા મતવિસ્તારમાં અનેક યોજનાઓનો લાભ છેવાડાના માણસો સુધી પહોંચાડ્યા છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સત્તર જેટલી વિવિધ લોક કલ્યાણકારી યોજનાઓ થકી લોકોની સુખાકારીમાં વધારો થયો છે જામનગર જિલ્લા કલેક્ટર બી કે પંડ્યાએ વધુ માહિતી આપી જામનગર જિલ્લામાં માં સરકારની અને ગુજરાત સરકાર વિવિધ યોજના અને જિલ્લા વહીવટી યોજના એટલે કે પ્રથમ પ્રસુતિ માટે સમય ત્રણ અને બાકીના બે હજાર આવી રીતે કુલ પાંચ હજારની સહાય આપણે દરેક સગર્ભા મહિલાઓના આપવામાં આવે છે ભારત સરકાર તરફથી આવાસ યોજનામાં યોજના માં વાત કરીએ તો પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના અંદર આપણે ત્રણસો પચાસી પંચ્યાસી જેટલા આવાસો આ વર્ષ દરમિયાન પૂર્ણ કરવામાં આવેલ છે એમાં લગભગ ત્રણસો લાખ જેટલી સહાય આપણે એમાં ચૂકવવામાં આવી છે આપણે વિકસિત ભારત યાદના પણ આપ જાણો છો એમાં આપણે જિલ્લામાંથી શરૂ કરવામાં આવેલી હતી અને વિવિધ યોજનાઓ હેઠળ તમામ યોજનાઓમાં આરોગ્ય ક્ષેત્ર હોય કૃષિ ક્ષેત્ર હોય પાણી પુરવઠા જલ ક્ષેત્ર હોય કિસાન યોજના ક્ષેત્ર હોય સ્વચ્છતા ક્ષેત્ર હોય બધા જ ક્ષેત્રમાં લાભાર્થીઓને એમાં અનેક લાભાર્થીઓનો લાભ આપવામાં આવ્યો છે આ ઉપરાંત જનધન યોજના પીએમ કિસાન યોજના એવી તમામ પ્રકારની ભારત સરકારની યોજનાઓ છે અંદર આપણે આ રીતે જોવા તો માનનીય દ્વારા લગભગ લગભગ જિલ્લામાં કરોડના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવેલું છે ભારત સરકારના પ્રોજેક્ટ આપડે ચાલી રહ્યા છે જે કાનાલુસ રેલવે લાઈન છે એ પણ અત્યારે કહેવાય ને એ તબક્કામાં કામ જમીન સંપાદન કામ બધું સંપૂર્ણ થઈ ગયું છે અને કામગીરી તેજી ચાલી રહી છે જામનગર અમૃતસર જે એક્સપ્રેસ વે નું કામગીરી છે એ પણ અત્યારે પૂર્ણ થવામાં છે અને કામગીરી પણ અત્યારે જિલ્લો વિવિધ ક્ષેત્રોમાં ભારત વિકાસ ડાયરી કાર્યક્રમ આપ અમારા ટ્વિટર હેન્ડલ એટ ધ રેટ એઆઈઆર ન્યુઝ તેમજ યુટ્યુબ ચેનલ એઆઈઆર ન્યુઝ ગુજરાત પર પણ સાંભળી શકશો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ગેરંટીવાળી સરકારે પ્રજાના વિકાસ માટે અનેક કાર્યો કર્યા છે જેના મીઠા ફળ સમગ્ર રાજ્યની સાથે સાથે જામનગર લોકસભા મતવિસ્તારના લોકોને પણ મળી રહ્યા છે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મેળવીને પોતાના ઘર નું લાભાર્થીઓ પોતાના લક્ષ્મી છે મને છે ને બેડેશ્વર આવાસ નું એકસો છ નંબર નો બ્લોક મળ્યો છે આ પેલા મારી પાસે કોઈ મકાન ન હતું અને મને પેલા બહુ તકલીફ થતી હતી કે મારું પોતાનું મકાન હોય ને એવું હતું નહીં એટલે હું આ ભારતીય જનતા પાર્ટી ના નરેન્દ્રભાઈ શ્રી મોદીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે મારા જેવી જે અનેક જેવો સ્ત્રીઓ છે જેનું ખુદનું મકાન નથી અને ખૂબ નાની એવી મકાન સાડા ત્રણ લાખ રૂપિયામાં મને સરસ એવું વન બી એચ કે મકાન મળ્યું છે અને તેમાં બધી સુવિધા છે સોલારની છે પાણી ગરમ પાણી રસોડું કિચન શોચન તમામ એવી સુવિધા છે કે જેને બધી મારે ક્યાંય બહાર ન જવું પડે એના માટે હું ખુબ ખુબ ખુશ છું અને ખુબ ખુબ આભાર વ્યક્ત કરું છું નરેન્દ્રભાઈ મોદી मेरा नाम कृष्णा बेन भार्गव ओझा है मैं जामनगर में सात साल से भाड़े के मकान पर रह रही थी कहीं से सुनने को मिला की नरेंद्र मोदी जी हमारे लिए आवास मकान की सुविधा के योजना अंतर्गत सभी को मकान प्रोवाइड कर रहे हैं तो मैंने भी वहाँ आवास के ऑफिस में जाके फॉर्म लिया वहाँ पे भरा और मेरा नंबर लग गया मकान मुझे इतना अच्छा मिला है की मैं चाहूँ तो भी इतना अच्छा मकान नहीं बना सकती थी इसके लिए मेरा नरेंद्र मोदी जी की खूब खूब आभारी हूँ और आगे भी हम आभारी શ્રોતા મિત્રો જામનગર લોકસભા મતવિસ્તારમાં અનેક જોવાલાયક સ્થળો આવેલા છે દરબાર ગઢ લાખોટા તળાવ અને સંગ્રહાલય વિલિન્ડન કેસન્ટ પ્રતાપ વિલાસ મહેલ સોનાપુરી સોલેવિયમ રોઝી અને બીડીબંદર બોસ્ટોન કોઠો રણમલ તળાવ પિરોટન ટાપુઓ ખીજડીયા મંદિર કાશી વિશ્વનાથ મંદિર દ્વારકામાં આવેલું પ્રખ્યાત જગત મંદિર રુક્ષમણી મંદિર શારદાપીઠ ગોપી તળાવ નાગેશ્વર જ્યોતિર્લિંગ બેટ દ્વારકા પ્રસિદ્ધ ખીજડીયા અભયારણ્ય નરરા ટાપુ સુદર્શન ચક્ર કેબલ બ્રિજ જોવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે આ મત વિસ્તારના અનેક સ્વાતંત્ર્ય સેનાની ક્રિકેટરો વેપારીઓ કવિઓ લેખકો સાહિત્યકારોએ આ વિસ્તારનું નામ રાષ્ટ્રીય કક્ષાએ રોશન કર્યું છે જેમાં ક્રિકેટર સલીમ દુરાની વિનુ માંકડ દિલીપસિંહજી અજોય જાડેજા રવિન્દ્ર જાડેજાએ આ વિસ્તારને આંતરરાષ્ટ્રીય કક્ષાએ નામના અપાવી છે અને જેમના નામે રણજી ટ્રોફી મેચ રમાય છે તે વિશ્વ પ્રસિદ્ધ ક્રિકેટર રણજીતસિંહ જામનગરના રાજવી હતા કંકુ કાજળ સુરમો અને બાંધણી તેમજ ડ્રાયફ્રૂટ કચોરી માટે જામનગર દેશ વિદેશમાં પ્રસિદ્ધ છે જામનગરના ડોક્ટર કે એમ આચાર્યને પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે તેમણે પોતાનો પ્રતિભાવ આ રીતે આપ્યો રક્તપિતના ક્ષેત્રમાં અમે પિસ્તાલીસ વર્ષથી કામ કરી અને ગરીબ લોકોના સંપર્કમાં આવ્યો અને આ બધું મેં જોયું એનાથી આજે વિકાસના ફળો લોકોને મળવા લાગ્યા છે એનો હું સાક્ષી છું અને એટલા માટે સરકાર શ્રી પ્રધાનમંત્રી શ્રીને હું અભિનંદન આપું છું કે આ કાર્ય આપ ચાલુ જ રાખજો આ દેશ એવો છે કે મહાસત્તા બનાવવાને અને વિશ્વગુરુ બનાવવા માટેને કારણ કે આપણા દેશની અસ્મિતા કે દેશની સંસ્કૃતિ ધરોહર એવી છે કે કોઈ કરતા કોઈ એમાં ભેદભાવ રાખ્યો નથી આપણે ધર્મ નહીં જાતિ નહીં સંસ્કૃતિ નહીં દરેકને જે વિકાસના ફળો મળવા જોઈએ એને નજરમાં રાખીને કામ થાય છે એવું સૌરાષ્ટ્રમાં હમણાં જે મારી દ્રષ્ટિએ ડોક્ટર તરીકે જે કામ થયું એ રાજકોટમાં એમ્સ કાર્યાન્વિત થઈ એમ્સ એટલે મેડિકલની દ્રષ્ટિએ બહુ મોટા મોટી ઇન્સ્ટિટ્યુટ ગણાય કે જેમાં તમામ રોગોના નિદાન સારવાર બધું મફત કરવામાં આવે છે અને સૌરાષ્ટ્ર તો ગામડાઓનો પ્રદેશ છે એ લોકોને બધી સારવારથી માંડીને છેલ્લે સુધીની બધી સારવાર વિના આપવામાં આવે

संपादन अपर्ण खूंट आलेखन अजय इंद्रेकर रजूआत आणि संकलन हीना मोदी मत तान, मत तान देने